દ્વારકાધીશ વિશેની ટિપ્પણી મુદ્દે સર્જાયેલ વિવાદ હાલમાં ભગવાન દ્વારકાધીશ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને કારણે હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ વારંવાર અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, જે હિન્દુ ધર્મના શ્રદ્ધાળુઓ માટે અસહ્ય બની ગયું છે. આ મુદ્દાને લઈને કચ્છ જિલ્લાના કબરાઉ સ્થિત મોગલધામ મંદિરના સંત મણિધર બાપુએ રોજ ટિપ્પણી મંદિરના સાનિધ્યમાં અનશન આરંભ કર્યું છે અને જ્યારે આગામી 2 દિવસ સુધી ચાલશે. તેઓએ જણાવ્યું છે કે જરૂર પડશે તો તેઓ સ્વામિનારાયણ મંદિરની સામે બેસીને આ વિરોધને વધુ ઉગ્ર બનાવશે.
બાપુ, આજથી અનશન ઉપર જે રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પ્રમુખ સાધુઓ છે તેમના દ્વારા જે બફાટ કરવામાં આવી છે, સનાતન ધર્મના જે દેવી દેવતાઓ છે તેમનું અપમાન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
બહુ સારી વાત છે. પહેલા તો આપણે મા મણિધર મોગલની જય બોલાવી અને સનાતન ધર્મની જય બોલાવી. કારણ કે હવે આ કેવું થયું છે, પગથી માથે ને માથે જ એમ આવી ગયું છે. કારણ કે ફરજ અમારી છે, અમને આ બધું દુઃખ લાગે છે, કારણ કે એ અમારા ભેળા જ છે. હું પહેલા કીધું ને અત્યારે કહું છું, એ અમારા ભેળા જ છે અને એને નોખું પાડવું હોય તો કાંઈ વાંધો નહીં, ભલે નોખું પાડે, અમને કાંઈ વાંધો, પણ એ દીકરા જ છે, ધર્મના ભેળા જ છે સનાતનમાં. કે દુઃખ એટલું લાગે છે કે જે જે આ સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા, ઝાડવાના પાંદ ખાધા છે, અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે, અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કહેવું પડે. તો હું તો એટલું કહું છું કે જે ધર્મનો, સનાતન ધર્મનો વિરોધ કરે ને, માં એને રાક્ષસ કહે છે. શું કહે છે? રાક્ષસ. કારણ કે એને ખબર નથી. એમ સનાતન ધર્મમાં બધાને રહેવું પડે. આજ હું હોય તો ભલે, બીજા હોય તો ભલે, તો સનાતન ધર્મને મોટી હાનિ લાગી. બીજી વાત કે અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ, અઢારે વર્ણનો બાપ બધાયનો. આજે અમારી જગદંબા ભગવાન આ બધાને અપમાન કર્યા છે. ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય, એની ત્રણ ત્રણ વખત આરતી થતી હોય, એના નામ માથે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય, તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે. એને લઈને અમને જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી, કે જેને રહેવાતું નથી, કારણ કે બોલવાની અમારી મર્યાદા છે અહીંયા. પણ આજે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા, એને નાબૂદ કરવા માટેનો છે. 222 પુસ્તકો છે એના, એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે.